આપણે કેટલી એવી બધી ઘટનાઓ જોઈ છે કે જેમાં ગૂગલ મેપ છે તે ખોટો રસ્તો બતાવતો હોય છે ને એ બાદ જે તે વ્યક્તિ આ રસ્તો જોતો હોય છે તે ફસાઈ જાય છે. પરંતુ ક્યાંક નવી મુંબઈમાં એક એવી ઘટના સામે આવી છે કે ગૂગલ મેપે ખોટો રસ્તો બતાવ્યો અને આ જ રસ્તાને કારણે ઓડી કાર છે તે ખાડામાં પડી ગઈ. કાર ચલાવતી મહિલાને સુરક્ષા કર્મચારીઓએ બચાવી અને આ ગાડીને પણ બહાર કાઢી હતી. એટલે ખાસ કરીને ગૂગલ મેપને લઈને અત્યાર સુધી ઘણી બધી ટિપ્પણીઓ સામે આવી છે કે આમાં ક્યાંક રસ્તા ખોટા બતાવવામાં આવતા હોય છે, ત્યારે નવી મુંબઈની અંદર ગૂગલ મેપે રસ્તો ખોટો બતાવ્યો, એને જ કારણે ઓડી કાર છે તે ખાડામાં પડી ગઈ અને તે બાદ કાર જે ચલાવતી મહિલા હતી એને સુરક્ષા કર્મચારીઓએ બચાવી. ખાસ કરીને દ્રશ્યો ઉપર નજર કરીએ.
Bureau report, Weu Network, powered by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે આજે જ સંપર્ક કરો.